નમસ્કાર મિત્રો, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. આજે એક ખેરાલુમાં આવેલી મોબાઈલ શોપમાં એક બેન પોતાનું પર્સ ભૂલી ગયેલા છે. 2થી 3 દિવસ આ બાબતને થઈ ગયા. દુકાનદારે જ્યારે અમારો સંપર્ક કર્યો ત્યારે અમને માહિતી આપી કે આ પર્સનો કોઈ માલિક છે નહીં, 2-3 દિવસથી વેઇટ કરી રહ્યા છીએ પણ હજુ સુધી આ પર્સનો લેવા માટે કોઈ આવ્યું નથી. ત્યારે અંદર ડોક્યુમેન્ટ્સ તપાસ્યા તો જિનલબેન મહેન્દ્રકુમાર પરમાર, જેમનું સરનામું મહેન્દ્રકુમાર કાનજીભાઈ પરમાર, ઇન્દિરાનગર, સુદાસના, સુદાસના, મહેસાણા, ગુજરાત. તો સુદાસના, સતલાસણા તાલુકાના સુદાસના ગામની કોઈ બેનનું આ પર્સ ત્યાં આગળ એમનું ભૂલાઈ ગયેલ છે. જે પર્સ બસ સ્ટેશન ખેરાલુ નજીક આવેલી ખેતેશ્વર મોબાઈલ શોપમાં આ બેન પોતાનો મોબાઈલ રિપેર કરવા કે કોઈ કામથી આવેલા હતા અને ત્યાં ભૂલી ગયેલા છે. જેમાં એમના આધાર કાર્ડ છે, પછી એમનું એસબીઆઈ બેંકનું એટીએમ પણ અંદર ભૂલી ગયેલા છે. સાથે સાથે એમનું એક પાન કાર્ડ પણ છે. તો પાન કાર્ડ સહિત બરોડા બેંકનું પણ, બીઓઆઈનું પણ એક એટીએમ છે એમનું. તો જે કોઈ આ બેનને ઓળખતા હોય તે સંપર્ક કરે અને અમારો પણ સંપર્ક કરી શકે. ખેરાલુ ખાતે સાબરમતી મોબાઈલ અને ખેરાલુ ખાતે આવેલી ખેતેશ્વર મોબાઈલ શોપનો પણ સંપર્ક કરી આ એમનું પર્સ, ડોક્યુમેન્ટ સાથેનું પર્સ પણ લઈ જઈ શકે છે. અંદર થોડાક પૈસા પણ પર્સમાં છે. તો વિનંતી છે કે આ જે જે કોઈ વ્યક્તિનું પર્સ હોય તે પોતાની ઓળખ આપી લઈ જાય. અંદર સાથે સાથે એમના ફોટોગ્રાફ્સ પણ છે. અંદર કોઈ પોલીસમાં નોકરી કરતા અંકલનો પણ એક ફોટો છે, આપ જોઈ શકો છો. કોઈ પણ વ્યક્તિ આમને ઓળખતા હોય તો એમને અમારો સંપર્ક કરાવો અને આ એમની જે પણ પર્સ ભૂલી ગયેલા છે તે પર્સ લઈ જવા માટે અપીલ કરવામાં આવે છે. ખેતેશ્વર મોબાઈલ હરીશભાઈ પુરોહિતને આ પર્સ મળેલ છે, તો જેનું કોઈ હોય તે પર્સ આ આવીને લઈ જવા માટે વિનંતી છે. જો ઓનલાઈન ટીવી ન્યૂઝમાં આવતા અમારા અપડેટ્સ આપને પસંદ હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરો અને યુટ્યુબ ચેનલમાં પણ અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.